Vadodara શહેરમાં ગણેશોત્સવની ઉજવણી શરૂ થઈ ગઈ છે. આગમન યાત્રાઓ એક બાદ એક અલગ અલગ મંડળની નીકળી રહી છે અને તેવામાં ગતરોજ કોયલી ફળિયા યુવક મંડળના શ્રીજીની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ જ ધૂમધામપૂર્વક તેઓ દ્વારા દર વર્ષે શ્રીજીની આગમન યાત્રા યોજવામાં આવે છે, પરંતુ આ વખતે કોયલી ફળિયા યુવક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટના એક કાર્યકર્તા જેઓનું નિધન થયું હોય, સાદાઈથી શ્રીજીની આગમન યાત્રા યોજવાનું તેઓ દ્વારા નક્કી કરવામાં આવ્યું હોય અને કોયલી ફળિયા યુવક મંડળના જે શ્રીજી છે તેમને શાંતિપૂર્ણ રીતે તેઓ દ્વારા પંડાલ સુધી લઈ જવામાં આવ્યા છે. જે યાત્રા દર વખતે ડીજેના તાલે અને વાજતે ગાજતે નીકળતી હોય તે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ.
જય ગણેશ. કોયલીફળિયા યુવક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ આ વર્ષે શતાબ્દી મહોત્સવ ઉજવવાના હતા, પણ કંઈ અગમ્ય કારણોસર અમારા જે કાર્યકર્તા હતા હિતેશભાઈ ડબણકર, એ દેવલોક પામ્યા છે. જે હિસાબે અમે લોકો એકદમ સાદાઈથી ગણપતિ આ વર્ષે નક્કી કરેલ છે કે એકદમ સાદાઈથી ગણપતિ અમારા મંડપ સુધી પહોંચશે.